ડભોઇ ભાજપ દ્વારા બિહારમાં એનડીએની જીતની ઉજવણી. બિહાર વિધાનસભામાં ચૂંટણીના પરિણામોએ રાજ્યમાં રાજકીય સમીકરણો બદલી નાખ્યા છે. ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ગઠબંધને પ્રચંડ બહુમતી સાથે ઐતિહાસિક જીત નોંધાવી છે. મતદાતાઓએ વિકાસ, સુશાસન અને સ્થિરતાના મુદ્દાઓને પ્રાથમિકતા આપીને એનડીએ પર ભરોસો વ્યક્ત કર્યો છે. ભાજપે ઘણા બેઠકો પર રેકોર્ડતોડ પ્રદર્શન કર્યું છે, જ્યારે સાથી દળોએ પણ મજબૂત પ્રદર્શન સાથે ગઠબંધનને વધુ સુદૃઢ બનાવ્યું છે. બિહારમાં પરિણામ બાદ ઠેર ઠેર ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. ડભોઈ શહેર ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા બિહારમાં ઐતિહાસિક જીત બાદ ટાવર ચોક ખાતે ફટાકડા ફોડી કાર્યકરોનું મોં મીઠું કરાવી જીતની ઉજવણી કરવામાં આવી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા દેશના ગૃહમંત્રી અમિત શાહની કુનેહથી બિહારમાં એનડીએ ગઠબંધન પ્રચંડ બહુમત સાથે જીત મેળવી છે, જેની ઉજવણીના ભાગરૂપે મોટી સંખ્યામાં કાર્યકરો ટાવર ચોક ખાતે ભેગા થઈ આતિશબાજી કરી બિહાર જીતની ઉજવણી કરી.
દેશના આદરણીય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસનથી અને રાજનીતિના ચાણક્ય એવા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહની વહીવટી કુનેહથી બિહારમાં એનડીએ પ્રચંડ બહુમતી મેળવી છે. આજે બસો કરતાં પણ વધારો સીટ મેળવી અને ન ભૂતો ન ભવિષ્યતી, ભૂતકાળમાં ક્યારે મેળવી ના હોય એટલી સીટોથી એક જ્વલંત વિજય મેળવ્યો છે. એટલું જ નહીં, સામે જે આ નો સામે લાલુની પાર્ટીનો ખૂબ જ નામોશીભર્યો પરાજય થયો છે અને સાથે સાથે તેજસ્વી યાદવ પોતાની સીટ પણ બચાવી શક્યા નથી અને એમણે હાર સહન કરવી પડી છે. અને આ માટે ભારતીય જનતા પાર્ટીના એનડીએના સર્વે કાર્યકર્તાઓને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ ખૂબ આગળ વધે એવી શુભેચ્છા પાઠવી છે. અને આ વિજયની ઉજવણી માટે ડભોઈ નગરમાં ટાવર ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, જેમાં મારી સાથે પ્રદેશ કારોબારીના સભ્ય શ્રી શશિકાંતભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ શ્રી ધીરેનભાઈ, અમારા ડભોઈ નગર ભાજપાના પ્રમુખ દીક્ષિતભાઈ, મહામંત્રી શ્રી કિરીટભાઈ અને સૌ સાથી કાર્યકર્તાઓ આ વિજય મેળવીએ છે. અને ફરી એકવાર સૌને શુભેચ્છા પાઠવી વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
અહેવાલ સર્વાંગ ગાંધી, lokarpan.